આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 23/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6754 રૂપિયા, 10 ગ્રામ સોનું 67,540માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 6,75,400માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 854માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 8540માં, જ્યારે 1 કિલો ચાંદી 85,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, છેલ્લા 4 દિવસથી ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો હવે આપણે જોઈશું 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7368 રૂપિયા, 10 ગ્રામ સોનું 73,680માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,36,800 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ ઘટાડો થયો છે. વાત કરીએ તો મુખ્યત્વે છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી.